કેવું લાગ્યું એમ કેમ? તીખું લાગ્યું?
આપણે અહીંયા આનંદવારી કેટલા દિવસનું પાવાગઢ.
સવારના 1 વાગ્યા છે અને હું ફ્રેશ થઈને બેઠો છું બહાર હિંચકામાં. સવારે એટલો બધો વરસાદ પડે છે ને કે વાત જ નહીં. જો તમે બતાવો, જો આ મારું ઘર છે. આપણી ગાડી પડી છે, પલ્લી રહી છે. આમ તો આ છોકરી રમી રહી છે, જો એ જાય છે પલળતી પલળતી. આપણો બાઈક. તો જોઈએ હવે વરસાદ બંધ થાય તો કંઈક જઈશું, બાકી તો ઘરે જ, કેમ કે સવારનો વરસાદ વધારે પડી રહ્યો છે. આપણો તબેલો છે ખૂબ. તો મેં ગામડામાં જ રહું છું, એવું કંઈ નહીં. આપણો ઘર છે, પાછળ દેખાઈ રહ્યો છે. જોઈએ હવે શું કરીએ શું નહીં. કે વરસાદ પડે તો કંઈ જવાની ઈચ્છા થતી નથી આપણને. તો ઘરે બેઠા બેઠા કંઈક કરીએ. તમને બતાવો કંઈક તો વસ્તુ. જો. તો હવે રૂમમાં આરામ કરીએ થોડી વાર, થોડી વાર ને એટલે આરામ જ કરીએ. આખો દિવસ તો શું કરીએ? આપણે રૂમ છે. આજે તમને એડિટિંગ કરતો શીખવો. એડિટિંગ હવે કેવી રીતે કરીએ? જો, આપણે વીડિયો છે, જો.
ਉਹ ਕਹਿੰਦੇ ਨਹੀਂ ਹੁੰਦੇ, ਜੇ ਬਰਾਬਰੀ ਨਾ ਹੋ ਸਕੇ ਤਾਂ ਬਦਨਾਮੀ ਸ਼ੁਰੂ ਕਰ ਦੋ।
જો ને ગાઈસ કે વીડિયો કેવી એડ કરીએ મેં. આમાં અલગ અલગ ઇફેક્ટ આવે છે. આમાં તમે એ બી કરી શકો, અલગ અલગ આવે છે બધું. આમાં મેન તો છે VPN ચાલુ કરવું પડે તારે ઇફેક્ટ આ બધી. એટલે VPN વગર આનો કંઈ યુઝ જ નથી. બધું અલગ અલગ આ બધામાં કેમેરામેન, બેઝિક લાઇટમાં બી અલગ અલગ આવે છે. એટલે કેપકટ સારી એપ છે એડિટિંગ માટે. તમે લોકો યુઝ કરી શકો છો. કોઈ વીડિયો એડિટ કરતું હોય તો કેપકટ સારી એપ છે. બધા વીડિયો એડિટિંગ થાય છે. જુઓ તમે, આ મેં લિપસિંગવાળા બી કર્યા હતા અમુક. આ લિપસિંગવાળા જુઓ. હા, કે સાસુ સસરાથી અલગ રહેતી ઘરની વહુ એના પિયર જઈને એના ભાઈ ભાભીને એમ કહે છે કે મમ્મી પપ્પાનું ધ્યાન રાખજે. એટલે બધી સારી ઇફેક્ટ આવે છે બધી.
मुझे नहीं पता मैं कैसे जीतूंगा, बस मुझे ये पता है मैं हारने वाला नहीं हूँ।
તો જોયું તમે ગાઈસ, તો કેપકટ એક સારી એપ છે જેમાં એડિટિંગ તમે કરી શકો છો. અત્યારે વાગ્યા છે 2 ને કંટાળો આવે છે, તો જોઈએ હવે કરીએ. bigg boss જોતા હતા, bigg boss જોઈને બી કંટાળી ગયા છે હવે તો. થોડી વાર સૂઈ જઈએ, પછી જઈએ કંઈક વિચારે કંઈક જવાનું, એ મળીએ થોડી વારમાં. તો વાગ્યા છે 9 અને અમે લોકો અવડે બહાર નીકળ્યો. મેં આખા દિવસનો અત્યારે બહાર નીકળ્યો. આજના બ્લોગમાં એટલું કંઈ ખાસ હતું નહીં, કંઈ મજા બી નહીં, કેમ કે આખો દિવસ વરસાદ પડ્યો તો કંઈ બહાર નીકળ્યો જ નહીં. અવડે બહાર નીકળ્યા અમે લોકો. જુઓ, હા ભાઈ, પલ્લીને આવ્યા અને આખું જો તમે અવડે અમે લોકેશન પર આવ્યા પાછા અમારા. કેવો આ વરસાદ બહુ હતો આજે?
જોરદાર વરસાદ છે, પડ્યા વગર આવ્યો પણ હું.
તમે તો દુકાને નહીં બેસતા, દુકાને કેવો વરસાદ હતો?
દુકાને જોરદાર વરસાદ હોય છે ને.
એવું નહીં, દુકાન આજે કેવો વરસાદ હતો? આખો દિવસ હતો? થોડો થોડો વરસાદ કે વધારે હતો?
મીડિયમ હતો વરસાદ. આ જેવો જોઈએ એવો વરસાદ નહીં પડતો,
એવું જો આજે આખો દિવસ તો વરસાદ પડ્યો.
પણ નહીં પડતો જેવો જોઈએ એવો.
અમથા કેવો વરસાદ પડ્યો તારે?
દમ દમાઈને 12 ઇંચ વરસાદમાં પડ્યો એવો જોઈએ.
આપણા કઈ પાણી ના ભરાય મારા ભાઈ, અહીં પાણી ભરાય?
અમારા સોસાયટી ડૂબી જવી જોઈએ એટલું પાણી ભરાવું જોઈએ.
તમારી સોસાયટી ડૂબશે નહીં, તમારી સોસાયટી કે આખી ડબાઈ જશે ઊભી ને ઊભી.
હા જા જા, હવે નહીં બોલાવો જા.
એમનો પેટ્રોલ પતી ગયું છે એને.
કોને?
તમારી સોસાયટી ડૂબશે નહીં, આખી આખી ને આખી આમ અંદર પેલા જમીનમાં દટાઈ જશે એવી.
અમારા સોસાયટી ડૂબવી જોઈએ.
પછી
પછી ટપાલ દુકાન
કોન્ટ્રોવર્સી થઈ જશે,
ના ના,
કોન્ટ્રોવર્સી થઈ જશે મારા ભાઈ. દુકાનો બધી આમ બે જાય એવો વરસાદ પડ્યો છે કે
તો સોસાયટી બેહી જાય.
આખી રેલવે છે ને એ બધું પાણી ભરી જાય.
એ તમે કહો છો. રેલવે પોઈન્ટ ના ભરાય, રેલવે તો રેલવે જન રેલવે આપણી કહેવાય, રેલવે ના ભરાય. હવે આખો કેવો તમારો આખું પાણી બેસી જશે.
એટલું કટ કરી દેજે, એટલું કરી દેજે કટ.
ના મચેડી અભી હાથ ઠંડા છે ફૂલ.
હા, તો આઈ જા અંદર આઈને.
પ્રેમને શું કહેવા માંગે છે એમ કે?
આઈ જા ના, હવે
કોનું?
હા,
વરસાદ પડતો તો આઈ ગયા.
પ્રેમ? પ્રેમભાઈ થોડાક છે, સીધા સાધા છોકરો છે, પણ છે આવો
એક થાપડ મારી દે આઈને આયા આગળ ખાવ મગજ પર.
સારા માણસ છે ને,
સારા માણસ. બ્લોગ ચાલે એ તો પ્લીઝ.
પ્લીઝ એવું કે છે.
હા બોલે.
અત્યારે કેમ
એ આવી આપણી ગાડી જો.
ડેલી ચાલુ છે, પણ આજે ટાઈમ જ ના મળ્યો કે વરસાદ ના લે.
ચાલુ કરી દેવા.
હવાનું ચાલુ જ છે મારે,
હા,
એટલે હવાનું ચાલુ છે, પણ કેવું હવામાં આજે કેવું બહાર નીકળ્યો નહીં બોકાસ, એટલે વરસાદના લીધે બહાર નીકળ્યો નહીં.
હવે પ્રશ્ન વાત.
એટલે એ શું કરે, આ જો બહાર હાઈવે છે, આપણો હાઈવે નંબર 8, જે અહીંથી સાધનો બહુ બધા જાય, રમારમ જાય. તો તમે જોઈ શકો છો કેવા સાધન જાય છે. આ રમ રમાય સાધન. ફૂલ વરસાદ પડી રહ્યો છે. આપણે જે રોજ બેસીએ ત્યાં એનું લોકેશન આપણું HTC જ્યાં રહ્યું છે. હજુ કામકાજ ચાલુ જ છે આનું, તો એનું કામકાજ ચાલે છે હજુ તો, બનાવે છે થોડું થોડું. એક જોડે બી નવી કંઈક બનાવે છે જમવાનું આઈનું. આ નયા વગર, આ જાડુ નયા વગર આવી ગયો અત્યારે, નયા વગર આખો દિવસ પડ્યો, પછી ડાયરેક્ટ પાર્કિંગમાં ગયો લીધું. ભાઈ નહીં ના, નહીં ના, હવે હવે નહીં ના આવ્યો તું, નહીં ના આવ્યો તું એમ કે મને નહીં ના આવ્યો પૂછતો,
હા ના, ઉભો ઉભો, મારે એક મિનિટ મારી વાત સાંભળ.
હા, નહીં ના.
નહીં ના આવ્યો પૂછતો એને.
હા, નહીં ના, નહીં ના.
નહીં ના,
સાચું બોલજો.
હા લા ભાઈ, આ વરસાદમાં તો આટલું ના માર ભાઈ, જો તો ખરો.
બોલો, કયો વરસાદ કયો ભાઈ તમારું?
અલે અનાજ આવ્યો અને ફૂલ ચાલુ છે.
તો નીચે બ્રિજ નીચે ના જતું રહે.
ના ભાઈ, હવે કઈ પલળી ગયો નહીં, પલળ્યો એટલો બધો.
પલ્લી ગયો કે પલ્લે બતાય?
આ ટી શર્ટ નિતારી નાખી રસ્તાની માં ભાઈ.
હા, તો પણ હું તને શું કહું છું,
આવડે ઉભો રહો.
બાપુ કહેતા હતા ક્યારે આવવાના એમ પાછા.
વાત તો સાંભળ.
હે
બાપુ કહેતા
માસા, ટ્રાય તો કર, ટ્રાય તો કર.
એમને બાપુ કે, એમને બાપુ કે પાછી આવો કે 29 એમ, 29 બોલાવે.
હે, 29 છે, જઈએ.
હા, આ વખત તો હું હતે આવું,
આવો,
હા, જઈએ આપણે.
આ વખત તો હું હતે આવું.
જવું છે,
એમની બર્થડે હોય છેલ્લે. હો આવી જાઓ,
જવું છે 29 ફાઈનલ.
એમની બર્થડે છે 4 તારીખે. એટલે
ઓકે ડન બાબુ, આવી જાવ.
પેલા ભાઈ આયા. તારો વાસણ વરસાદ કેવો પડે આજે? આખો દિવસ વરસાદ પડે,
વાસદમાં તો ડૂબી ગયું માં ઘર હોય.
ડૂબી ગયો આખું ઘર એમ, એમનું ઘર ડૂબી ગયું. વાત જ પૂરી. હા તો એક કામ કર, કોરો થઈ જાય, પેલી રેસ્ટરૂમ આપી જાય કે આપણે વોશરૂમ છે તો એક કોરો થઈ જા, જાને.
ચાલો, હવે મેં અહીં બે આવું છું. મારા ભાઈ માટે મારે આવવું પડ્યું.
મારા થોડીક ડિસ્કસ કરી અમે.
આવો આવો, પીલો પીલો જે કરો કર.
ના ના, બોલો બોલો, શું ખાવું છે?
બોલો બોલો, શું ખાવું છે?
જો બ્રાઉન બર્ગર છે ને, એના કરતા પીઝા નતું બોલવાનું તારે, એને ખબર પડે ને, પણ
બંધ છે કે બ્રાઉન બર્ગર? તો એને ખબર જ છે. લે
ચા પતી ગઈ, શું કરવાનું?
એટલે હવે ગેડા શું બોલતો તો બોલ હવે. હે, આપા જોઈને વાત કર.
લાલ ટી શર્ટ દેખાશે અમારે, લાલ ટી શર્ટ વાળા ભાઈ, જેનું નામ છે કુલદીપભાઈ.
એક લાલ ટી શર્ટ, બે લાલ ટી શર્ટ.
એ બોલતા હું બોલ્યા.
રજત દલાલ એન્ટ્રી.
બોલ્યા એને બોલતા કરે.
રજત દલાલ,
એમ જોર લાગે રે ભાઈ.
રજત દલાલ.
કોમ્બો કરાવવાનો છે કે પછી ઉલટા વાળો કોમ્બો?
એટલે તારે જે કરો કરાય ને, મને આ બહુ પીસફુલ કરે
પ્રેમને બોલો ને, તું ઓર્ડર લેવો બોલને હે.
એ તારે જે કરાવે કરાય દે યાર, લોડ ના લે.
કોમ્બો કરો ને, કોમ્બો કર.
ના વાત ચાલે.
કોકા દે યાર.
સારો તું તો લોડ લે ભાઈ.
એ તારા
બિલ મારા નામ પર ફાટવાનો એમ?
પછી લાવે શું કરવા બધા અહીંયા આગળ?
હું ચો લઈને આવ્યો?
અહીંથી શું લઈને આવે યાર?
એ તારે જોવાનું. મને કે હેડ કે અંદર એમ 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 જઈએ કે
જાઓ તમે એવું બને,
ઓય, એને કહું ને ફૂલ.
જાઓ એવું બને એવું કહો. એડિંગ વાર ફાટી જશે.
ઈચ્છા તો છે કેરેટિન કર,
એટલે પણ વાર ભાઈ ફાટી જાય
પણ બહુ વધારે વકરો લાગે.
તો કેડિંગ કરે તો બહુ વધારે પડી જશે.
આપણે અહીંયા આનંદવારી કેટલા દિવસ હું પાવા જવા ગયો તો એ કેટલા દિવસ?
આ તમારે ખાવા બનાવતા જવું શીખવા જવું છે.
કોને લીધી હતી ફ્રેન્ચાઇઝી?
જવું છે આપણે પેન્સિલ એમ. ઓય, કોને પાર્ટી છે?
ગાડું સત્તર તો બરાબર.
હેર આપણે જઈએ બહાર. તા ખાઓ તમે. મેં બોલતા નહીં આવું બહાર.
હું આવું હવે.
ઓ ભાઈ, મારે આવવાનું છે.
હું આવું છું.
આવો ને બહાર. તમે ખાઈ લો શાંતિથી.
ના, હું આવું છું.
સ્પોન્સરશીપ કઈ છે? એ કામ કરીને મોટો પર લે હતા બહાર. એટલે એ ડીસાલ દે, ડીસાલ દે બાપે. ખાલી મુઠ્ઠો બોલે હાથમાં દે છે, વાંધો નહીં.
ગરમ ગરમ હેલો, મળીએ આપણે.
મળે.
આવજો.
પેમેન્ટ ના કરે દઈશ, ના કરે ને તો એ
જીપે ચાલુ છે ને આપણે?
જીપે ચાલુ છે ને, બસ વાંધો નહીં.
બે બે છે.
મજા આવશે એમ તમને.
રમા, મળીએ.
એ ના આવે તો હું આજે લઈ જાઉં ઉપર ને.
ઉપર લઈ જાઓ કહેજો એને.
આવડે હોય જોજે ભાઈ.
હવે તમારા બેની મેટર,
હમણાં કેવું બોલે અહીંયા, મને શું પૂછો?
બે ભાઈઓ ભેગા હતા તો.
અરે તમારા બેની મેટર પારેક પારેક ઓઢી લેજો. સેમ પારેક.
હમણાં કે મને શું પૂછો છો? જે મંગાવું એ.
બે ભાઈઓ ભેગા હતા આજે તો.
આંગળી નહીં ચાટવાની પેલું.
આંગળી ના ચાટશો, અમને ચાટો રે.
ના, ભાભીને ફોન માર.
વિડીયો કોલ ચાલે એટલે.
આવું થયું છે. જીપે કર દો કે ચાલુ છે વાત.
ફુસુર ફુસુર થઈ ગયેલા.
ધમો શીખવા જો.
શીખું છું.
શીખવા દઉં.
હા, ચાલુ કરું છું પછી.
દબાઈ જાય કોને?
ના, વધારે પાતળી થઈ જશે તો.
ચીઝ બધું એ થાય હોય એટલે લબડી જાય, ફાટી જાય ને.
મેં જોબ ચાલુ કરી દીધી.
તો ચોપ ચાલુ કરે લેવો છે આને નવો.
જેમ જેમ વડાપાવ ખાવે ને એ બધા આવી જજો.
પેલો તો પેલો લાલ બંડી આવશે, લાલ બંડી પેલો આવશે.
હું બનાવી હા, હું બનાવી રાખીશ.
ધમા બર કર પછી તો નામ.
બકા, એક ટાઈમ હું વડાપાવ જ બનાવતો હતો, નહીં યાદ તને?
હવે
પણ હું આવું નતો બનાવતો, તેલ વાળો બનાવતો.
પેલા વાળા હતો ને.
ધીરે ધીરે મારે તો વડાપાવ નહીં ખાતો.
કર્યું કટિંગ?
ચીઝ બહાર નીકળી ગયું છે હો, બે બે કર દઉં.
ના ના, એક જ આપણું એકલું જ.
મારા
આ આયુ આ આપણું તો ને આ હતું.
અને કટિંગ કરવાનું થાય કે એક જ દીકરું.
આ એનું આ આપણે કટિંગ કરવાનું, મારું તમારું છે એટલે.
અરે, બેનપણી છે બધી.
કોણ છે?
બેનપણો છે.
કોણ હતું?
ખબર નહીં.
ઊભા જતા vlog શૂટ કરતા હતા એટલે કે હું એમનો vlog શૂટ કરીને ઊભા છે ને. હેલો ગાઈસ, કેવો લાગ્યો એમ કેમ?
તીખું લાગે જેવું બનાવી દીધું તો.
તીખું લાગ્યું? તીખું લાગ્યું અને
શીખું નહીં.
મોરું નતું, રેગ્યુલર હતો, રેગ્યુલરમાં ભાઈ
મને તો દીકું ના હોય તો મને દીકું લાગે.
રેગ્યુલર સાઈઝ હતી, મોટી નથી.
અમાર કોઈ વાંધો નહીં, મારા તો મરચું ઠોક્યું. આજે બીજી વાર પાછું ગયું ને એમ સ્કીપ થઈ ગઈ છે મારું. કાયદેસર હે ને સ્કીમ કરી તમે?
ના.
અરે એમને હું એ તો રેગ્યુલર રેગ્યુલર બને, એમને ભાઈ રેગ્યુલર બને. તીખું ના લાગ્યું. હું કેવું તમારે તારું
ઓકે, ડન.
મને તો બરાબર લાગ્યું.
તારું લાગે પ્રેમા? તને તીખું લાગ્યું એમ કેવાનું? તીખું નહીં લાગ્યું ને? બસ ભાઈ, હું ટેન્શન લેતો.